ભીખ માંગવા.
આમ જો ફૂલ પા કેટલા માછલા છે. યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. આપણે જે સબસ્ક્રાઈબર થોડા ઘટે છે અને મિલનભાઈને પૂરા થઈ જશે એટલે યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયું છે. ઓ ભાઈ, એક ગાડી આવી ગઈ છે અને આ બીજી ગાડી છે આપણી. હાલો ભાઈ, ગાડી ધોવાઈ ગઈ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો આજે નવા દિવસ સાથે નવા વ્લોગની નવી શરૂઆત કરીએ છીએ અને આજે આપણે ધારી શરૂઆત કરી વ્લોગની, કેમ કે ગાડી બગડી ગઈ છે અને આપણે રિપેર કરાવવા આવ્યા છીએ ધારી. જો તમે અહીં ગેરેજ છે અને આપણી ગાડી પડી છે અહીં ગેરેજ છે. હવે રિપેર કરાવીને પછી લઈ જવાની છે. એમાં શું વાંધો હોય તો ગેરેજવાળા ભાઈ જોવે પછી ખ્યાલ આવે. બાકી આ વખતે દિવાળીની બહુ કાંઈ ટ્રાફિક નથી એટલી બધી. જો આપણી ગાડી અહીંયા પડી છે. મિત્રો, સવાર સવારમાં ઉઠીને આજે ધોકાના દિવસે જો ધોકો દોરાઈ ગયો છે અને સવાર સવારમાં રંગોળીનું કામકાજ શરૂ થઈ ગયું છે. ગોપીબેન રંગોળી દોરવા માંડ્યા છે. કાલ ડોરેમોન દોર્યો તો આજે પાંડા દોર્યો છે અને ડોરેમોનને ધોકો આપી દીધો હાથમાં. જો આ પાંડા દોરાઈ ગયો છે. આ ડોરેમોન છે કાલનો, આ ધોકો છે, એટલે ટૂંકમાં એમ કહેવા માંગે છે હેપી ધોકો. તો હાલો ભાઈ, ગાડી બગડી ગઈ છે ને એના ધારી લઈ જવી છે રિપેર કરવા માટે. હાલો મિત્રો, ગાડી આપણે ગેરેજ લઈને આવી ગયા છીએ ધારીમાં. તો ગાડી આવી ગઈ છે અને આ ગેરેજ છે. હવે અહીંયા રિપેરિંગ કામ હમણાં શરૂ થઈ જાય થોડી વારમાં, પછી ગાડી રિપેર થઈ જાય એટલે લઈને નીકળી જવી. તો હાલો, આપણી ગાડી બગડી હતી ને રિપેર કરવા માટે રાકેશભાઈ આવી ગયા છે અને મિલનભાઈ આવી ગયા છે.
અમારી ગાડી બગડી.
હા એમ તો મિલનભાઈને કંઈક વાયરનું કામકાજ કરાવવાનું છે, પણ હવે એની ઈચ્છા હશે તો કરાવશે, નકર નહીં કરાવે. તો શું કેવું તમારું?
બસ ઘરે યાદ આવ્યું. અમે આવ્યા છે સ્પેશિયલ પાણીપુરી ખાવા માટે.
હા એમ, નકર ઘરે વયા જાઓ. સ્પેશિયલ પાણીપુરી ખાવા માટે આવ્યા છે એ બે, અને હું આવ્યો છું ગાડી રિપેર કરવા માટે. પણ ગાડીમાં કંઈ બહુ પ્રોબ્લેમ નહોતો, ખાલી પ્લગની જે ટોપી આવે ને એમાં પ્રોબ્લેમ હતો, એ રિપેર થઈ ગયો. હા મિલનભાઈ?
એ તો કાલે ખોલી હતી, પણ કાલે અમારા હાથમાં કાંઈ આવ્યું નતું.
હા એમ, કાલે અમે બળ કરી કરીને થાકી જાય પણ કંઈ ભેગું થયું નહોતું. તો આપણે ગાડી સામે રિપેર થાય છે. હવે એક વાયર બાયર બદલાવાનું છે, બદલાવી લે એટલે પછી નીકળી કા પાણીપુરી ખાવા જાય.
કાંઈ નહીં.
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ પાણીપુરી ખાવા માટે અને આ ભાઈને પાણીપુરી ખાવા માટે સ્પેશિયલ આ બે ભાઈઓ અમારા આવ્યા છે દુધાળા, પચીસ પચીસ કિલોમીટર કાપીને. જો અહીંયા પાણીપુરી બનવાનું શરૂ થઈ ગઈ. ત્રણ ડીશ બનાવો રગડાપુરી.
તમે ગાડી રિપેર કરાવો, હું નાના બસ સ્ટેન્ડમાં જાઉં.
કેમ
જો ના
ઉતરવામાં પેલો મારવો પડે.
નકર બે ઉપર પગ રાખવો પડે. તો ભાઈ રાકેશભાઈ ગયા છે ફ્રૂટ લેવા અને હું ને મિલનભાઈ વાટે અહીંયા ઊભા છીએ. શું કેવું મિલનભાઈ?
મારે હળદર લેવી છે હજી.
હા, મિલનભાઈને હજી હળદર લેવાની છે. અહીંયા હું ઊભો રહી ગયો
એક માંગવા.
એવું છે. હાલો તો નવરંગમાં સોડા પીવા આવી ગયા છે. તારે શરૂ જ નથી કર્યો ને? તો મિત્રો આપણે અહીંયા ગળધરાનો ડેમ સામો દેખાય છે અને આ અમારી ગાડી ભાઈ કાંઈક ફાળી જશે. આમ જો કોન્ટેન, આમ જો પુલ પા કેટલા માછલા છે. જો આખો ટોળો આવી ગયો છે. તો મિત્રો મિલનભાઈને યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. આપણે જે સબસ્ક્રાઈબર થોડાક ઘટે છે અને મિલનભાઈને પૂરા થઈ જશે એટલે યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયું છે. જો યુટ્યુબનું પેમેન્ટ લેવા એટીએમની લાઈનમાં ઊભા છે. યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું ને તમારે? હા ભાઈ હાલો, યુટ્યુબનું પેમેન્ટ લેવા માટે મિલનભાઈ લાઈનમાં ઊભા છે. આપણી ગાડીનું કામ થઈ ગયું છે અને ટાંકી ફૂલ કરાવી લીધી, પેટ્રોલ ફૂલ નખાવી દીધું છે. હા, પેટ્રોલ પંપેથી. અને આ રોયલ પ્લાઝા છે અમારે ધારીનું. હવે અહીંથી આગળ નીકળીએ. તો મિત્રો ધારીનું કામ આપણે ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. આ ગાડી રિપેર કરાવવાની હતી, રિપેર થઈ ગઈ છે. નાસ્તા પાણી કરવાના હતા, થઈ ગયા છે. અને ભાઈ મિલનની ગાડી રિપેર કરાવવાની હતી, એ રિપેર થઈ ગઈ છે. પછી પેટ્રોલ બેટ્રોલ નાખીને મિલનભાઈના યુટ્યુબના પૈસા ઉપાડીને હવે આપણે ઘર તરફ જવા રવાના થઈ ગયા છે. અને આ ધારીના આપણે મામાદેવ છે. અહીંથી આપણે ધારીનો આપણે આમ તમે કહો કે ધારીનો ફરવું છે એક, ને આપણે પૂકી ગયા છે. આ જો ખીજડાવાળા મામાદેવ છે ને આપણે પોરો ખાવા ઊભા રહી ગયા છે, કેમ કે ઓલા બે ગયા છે નમકીન લેવા માટે. એટલે આપણે ઘડી કાંઈ એની વેઇટ કરીએ પછી નીકળીએ, એની વસ્તુ લેવાઈ જાય ને પછી.
તો મિત્રો હવે આપણે ગાડી ધોવા આવી ગયા છીએ રાવેલ નદીએ, કેમ કે જ્યાં આપણે ગાડી રિપેર કરવા જતા એની પાસે પાણી નહોતું, એટલે સર્વિસનો કાંઈ મેળ આવે એમ હતો નહીં. તો આપણે જોવા આવી ગયા છીએ. અને આ રસ્તો તો તમને ખબર જ છે, મેં તમને એકવાર બતાવ્યો હોય છે બ્લોગમાં, અને નહીં બતાવ્યો હોય તો આગળ બતાવી દઉં, કેમ કે બહુ જૂનો રસ્તો છે. જો નદી કાંઈ ઘટે નહીં એવી છે અને ગુનો એવો જબરદસ્ત છે. અત્યારે આપણે જઈએ છીએ અને મારી હારે છે ધાર્મિકભાઈ અને આગળ મિલનભાઈ અને રાકેશભાઈ, એ બે નીકળી ગયા છે. તો આપણે જ આવી છીએ. જો અહીં કેટલી ગાડીઓ પડી છે, આ બધી ગાડીઓ વાળા છે ને અહીંયા નાવા આવ્યા છે. તો પિકનિક સ્પોટ જેવું છે. હાલો ત્યાં જઈને મળીએ. તો મિત્રો જોવો તમે અહીંનો રસ્તો, નકરા પથરા જ છે. અને આ જો કેવી કાટ આવી છે, થોડુંક ઊંચું રાખ. હમ તમે જોવો અહીંનો વ્યૂ, આમ જેવા તેવા માણસો તો બી જાય. જો ભાઈ એક ગાડી આવી ગઈ છે અને આ બીજી ગાડી છે આપણી. રસ્તો બહુ જ ખરાબ હતો. અહીંયા જો મિલનભાઈ નાવા પડી ગયા છે, આપણે નાવાનું નથી, અમે ત્રણેય ભાઈ બહાર ઊભા છીએ. અને આ જો અહીંનું પાણી, ભાઈ ભાઈ મજા આવી જાય એવું છે. એટલે તમે ફેમિલી હારે આવી શકો છો. બાકી મોટભાઈ બેઠા છે, આપણી ગાડી અહીં પડી છે. હાલો ગાડી ધોવા મળી, નકર સવાર થાય તો ગાડી ધોવાનું પૂરું નહીં થાય, એટલે ગાડી ધોવા મળી. તો મિત્રો ગાડી બાડી ધોવાઈ ગઈ છે અને અમે હવે ઘરે બસ જવા નીકળી ગયા છીએ. ધોવા બધા ગાડી ધોવા આવ્યા હતા. હા ગાડીઓ કીધી છે ટના ટન. હવે લાડીઓ લેવા જવાનું છે.